આ દ્રશ્યો વિકાસની વાતો વચ્ચે ઘણું બધું કહી જાય છે. વિદ્યાર્થીઓને આધાર કાર્ડ લિંક ના હોવાથી શિષ્યવૃત્તિ મળતી નથી, જેથી વાલીઓ વહેલી સવારે 5 વાગ્યાથી ઉના મામલતદાર કચેરીએ આધાર કાર્ડ અપડેટ કરાવવા ઊભા રહ્યા છે. ચપ્પલોની લાઈનો કરી લોકો આધાર કાર્ડ લિંક કરાવવા આવે છે. માત્ર 30 ટોકન મળતા હોવાથી લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. મજૂરી કરીને પેટ રડતા મજૂરો મજૂરીએ જઈ શકતા નથી અને અહીં વારો પણ આવતો નથી. 3થી 4 ધક્કાઓ ખાવા પડે છે. સમયસર કામગીરી થતી ન હોવાથી લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આધાર કાર્ડ માટે ચપ્પલનો આધાર હોય તેવું અહીં દ્રશ્યોમાં જોવા મળી રહ્યું છે.
આ 4 દિવસથી અમે ધક્કા ખાઈએ છીએ આધાર કાર્ડ હાટું, ને નિશાળમાંથી અમને એમ કહે કે તમે ત્યાં આધાર કાર્ડ અપડેટ કરાવો. અપડેટ કરાવ્યું, 3 વખત હું અહીંયા આવી પણ નથી થતું.
બેંકમાં જાય તો બેંકમાં એમ કહે કે તમે
ને બેંકમાં જાય તો બેંકમાં નથી કોઈ કરી દેતા.
એમ કહે કે તમે મામલતદારમાં જાઓ.
કેટલા વાગ્યાના આવ્યા છો તમે?
અહીંયા અમે 5 વાગ્યાના આવીએ. સપલમાં એ કહે તમે વારામાં ઊભો, ટોકન આપે તો તમારો વારો આવે. કાલે અમે ટોકન નતા તો એ કહે કે હવે તમે કાલે મામલેદારે આવજો.
GDC NEWS સાથે કે કે પાઠક, ગીર સોમનાથ.